એક્ઝિટ પોલનું પહેલું પરિણામ આવશે અને અત્યારે બે મિનિટ બાદ લોકસભાની ચૂંટણીના તમામ સાતે તબક્કાઓનું મતદાન પૂર્ણ થઈ જશે, પૂર્ણ થઈ ચૂક્યું છે કહી શકીએ છીએ. જો કે જે ટોકન આપેલું હશે ચોક્કસથી મતદાન કરી શકશે સાતમા તબક્કાનું, પરંતુ કેમ કે ત્રીસ મિનિટ હોય છે એ જ કારણ છે કે સાડા છ વાગે, ઠીક સાડા છ વાગે એક્ઝિટ પોલનું પહેલું પરિણામ એબીપી અસ્મિતા સી વોટર સાથે મળીને એક્ઝિટ પોલના પરિણામ બતાવશે. એટલું જ નહીં, પોલનો પોલ એટલે કે તમામ એજન્સીઓના જે પણ એક્ઝિટ પોલ હશે એ પણ રજૂ કરીશું. પરંતુ ખાસિયત અને વિશેષતા એ છે કે રાજ્યની વિધાનસભાની પાંચ બેઠકો જે છે એમાં પણ કોણ જીતશે અને કોણ હારશે એની પણ ચર્ચા કરીશું. પરંતુ જનતાનો મત જાણીએ એ મર્યાદા છે અમારી, કારણ કે ચૂંટણી પંચના નિયમ પ્રમાણે સાડા છ વાગ્યા પહેલાં એક્ઝિટ પોલના પરિણામો રજૂ કરવા શક્ય નથી. છ તબક્કામાં જે મતદાન થયું છે એનો એક્ઝિટ પોલનો આંકડો ચોક્કસથી આવી ચૂક્યો છે, પરંતુ ઠીક સાડા છ વાગે ઠીક સાડા છ વાગે ગુજરાતની છવ્વીસ પૈકી જે આ પચીસ બેઠકો પર મતદાન થયું છે એનો એક્ઝિટ પોલ સહિત દેશના તમામ પ્રદેશોનો એક્ઝિટ પોલ હું લઈને આવીશ. તમામ પ્રદેશની એક એક બેઠકનો એક્ઝિટ પોલની ચર્ચા કરીશું. પરંતુ શરૂઆત કરી લઈએ, બીજેપી અને કોંગ્રેસ શું માને છે? તમારા હિસાબથી દેશમાં કોંગ્રેસને કેટલી અને એનડીએને કેટલી, માફ કરજો, ઇન્ડિયા ગઠબંધનને કેટલી અને બીજેપી અને એનડીએને કેટલી બેઠક?
જુઓ, જે પ્રમાણે અત્યારે દેશની અંદર માહોલ હતો અને રાહુલ ગાંધીની ભારત જોડો યાત્રા અને ત્યારબાદની જે પરિસ્થિતિ છે એની અંદર સ્પષ્ટપણે અઢીસોથી નીચે સીટ એ ભારતીય જનતા પાર્ટી સમર્થિત એનડીએને આવી રહી છે અને કોંગ્રેસ છે એ લગભગ મેજોરિટીની નજીક જઈને સરકાર બનાવવા માટે આ વખતે સો ટકા કટિબદ્ધ છે.
એટલે ઇન્ડિયા ગઠબંધન બસો ચુમ્મોતેર પ્લસ.
બિલકુલ, ઇન્ડિયા ગઠબંધન છે એ બસો ચુમ્મોતેર પ્લસ આવશે અને ભારતીય જનતા પાર્ટી બસો પચાસથી નીચે એમનું એનડીએ ગઠબંધન સમેટાઈને રહી જશે.
ગુજરાત કોંગ્રેસના પ્રવક્તાનો દાવો છે એનડીએ વધુમાં વધુ અઢીસો બેઠક અને ઇન્ડિયા ગઠબંધન ઇન્ડિયા ગઠબંધનને બસો પંચોતેર બેઠકની આસપાસ. આપ શું માનો છો, કેટલી હશે એનડીએની બેઠક, કેટલી બીજેપીની, કેટલી કોંગ્રેસની, ઇન્ડિયા ગઠબંધનની?
બીજેપીની ત્રણસો ચાલીસ પ્લસ અને ગઠબંધન સાથે ત્રણસો એંસી પ્લસ એમાં, અને ઇન્ડી ગઠબંધનને એને બસોથી એની સીટો નીચે રહેશે, દોઢસોની આજુબાજુમાં. આ મારું અનુમાન છે.
એનડીએ કેટલી
એનડીએ સાથે ત્રણસો એંસી પ્લસ,
અને ઇન્ડિયા ગઠબંધન દોઢસો.
દોઢસો, ઇન્ડિયા ગઠબંધન દોઢસો.
આપના હિસાબથી એનડીએ કેટલી, બીજેપી કેટલી, કોંગ્રેસ કેટલી, ઇન્ડિયા ગઠબંધન કેટલી?
ની પ્રજાનું જે એસ્પિરેશન છે એ પ્રમાણે બીજેપી અને એનડીએ એ લગભગ ચારસો સુધી પહોંચશે, જેમ ઘનશ્યામભાઈએ કીધું. અને કદાચ ઐતિહાસિક રીતે કોંગ્રેસની ટેલી, ઐતિહાસિક રીતે કહું છું એટલે આઝાદીના ઇતિહાસ પછી ત્રીસ ચાલીસની આસપાસ રહે એવી શક્યતા લાગે છે.
તમારા હિસાબથી એનડીએ કેટલી હોઈ શકે, બીજેપી કેટલી હોઈ શકે, ઇન્ડિયા ગઠબંધન કેટલું હોઈ શકે, કોંગ્રેસ કેટલી હોઈ શકે?
હું માનું છું કે બીજેપીને આ વખતે બસો સિત્તેરથી બસો એંસી બેઠકો મળે, એટલે બાકીની ત્રીસેક સીટો જોડાણવાળી, એટલે લગભગ ત્રણસો ને વીસ પચીસ બેઠકો એનડીએને મળી શકે છે. કોંગ્રેસમાં એક્ઝેક્ટ મને કોંગ્રેસનું પણ એ ઇન્ડિયા ગઠબંધનમાં બાકીના જે બેઠકો છે એમાં મોટે ભાગે એ મેળવી શકે છે. બાકી નાના પક્ષો છે એ દસેક સીટો બીજી એવી લઈ જાય છે, એટલે
આપના કહેવા પ્રમાણે ઇન્ડિયા એનડીએ ગઠબંધન, એનડીએ ત્રણસો પચીસ,
પચીસ ત્રીસ,
ત્રણસો પચીસથી ત્રીસ જનકભાઈના કહેવા પ્રમાણે, અને ઇન્ડિયા ગઠબંધન
એટલે બાકીના પછી ઇન્ડિયા ગઠબંધન રહે છે.
આપ શું માનો છો બેન? એનડીએ કેટલી, ઇન્ડિયા ગઠબંધન કેટલી, બીજેપી કેટલી, કોંગ્રેસ કેટલી?
જી, આખો દેશ આની તો રાહ જોઈ રહ્યો છે કે કેટલી સીટ કોને મળશે અને કોણ સરકાર બનાવશે. મારા વિચારે પોણા ચારસોથી વધારે સીટ બીજેપી અને સાથી દળોને મળે એવું સ્પષ્ટપણે દેખાય છે. અને બીજેપીની પોતાની જો એક્સક્લુઝિવ સીટ્સ જોઈએ તો ત્રણસો પચીસથી ત્રણસો ત્રીસની વચ્ચે દેખાય.
આપના હિસાબથી કોને કેટલી બેઠક?
જી રોનકભાઈ, ખરેખર જોવામાં આવે તો આમ જોવા જઈએ તો કોંગ્રેસ માટે આ વખતે ખરેખર ઘણો બધો ચાન્સ હતો, કારણ કે એન્ટી ઇન્કમ્બન્સી ફેક્ટર હોય કે અસંતોષ હોય કે જૂથવાદ હોય, આ તમામ મુદ્દાઓ હતા. તેમ છતાં તમે જુઓ કે કોંગ્રેસ, તમે જુઓ કે ગુજરાતમાં જ તમે જુઓ કે સુરતનો પણ જે કિસ્સો છે એ પ્રકારે કરી શક્યું નથી જે એણે કરવું જોઈએ ખરેખર. એટલે ત્યારબાદ કહી શકાય કે બીજેપીમાં જે તાકાત છે ડેમેજ કંટ્રોલ કરવાની, એના હિસાબે તમે જુઓ કે ક્યાંક ને ક્યાંક બીજેપી જ બાજી મારશે અને લગભગ માની લો કે એ લોકો ત્રણસો સિત્તેર કે ત્રણસો એંસી ધારી રહ્યા છે, પરંતુ સાડા ત્રણસોની આસપાસ તો ચોક્કસપણે આવવાની શક્યતા રહેલી છે. અને કોંગ્રેસનું પણ તમે જુઓ કે ક્યાંક ક્ષત્રિય જે કહી શકાય કે જે તે પાર્ટીઓ સાથેના જોડાણના લીધે ક્યાંક ને ક્યાંક થોડો ઘણો ફરક પડશે, પરંતુ એટલે એટલા માટે નહીં પડી શકે કે એક તો ત્યાં મતભેદો પણ છે અને તમે જુઓ કે જે ટિકિટ વહેંચણી હતી એ પણ લેટ થઈ હતી. તમે જુઓ કે રાયબરેલીની જે સીટ હતી ત્યાં છેલ્લે સુધી નક્કી નથી થઈ શક્યું. એટલે આ બધી વસ્તુની આફ્ટર ઓલ કહી શકાય કે ક્યાંક ને ક્યાંક અસર આવશે. એટલે ખરેખર કોંગ્રેસ જે ધારે છે એ પ્રમાણેના રિઝલ્ટ મને લાગે છે કે હજી દૂર છે એનાથી, અને બીજેપી જે ધારે છે એનું સંગઠન, એનું પેજ પ્રમુખ, આ બધી જ તમામ જે કહી શકાય કે માઇક્રો મેનેજમેન્ટના લીધે ક્યાંક ને ક્યાંક તમે જુઓ કે બાજી મારી શકવાની પૂરી શક્યતા છે.
આપના હિસાબથી એનડીએ કેટલી, યુપીએ ઇન્ડિયા ગઠબંધન કેટલી, બીજેપી કેટલી, કોંગ્રેસ કેટલી?
એનડીએની જે મુખ્યત્વે જે છે કે ત્રણસોથી ત્રણસો વીસની વચ્ચે જે છે એ રહી શકે છે, કારણ કે મુખ્યત્વે એનડીએનો મુખ્ય આધાર જે છે એ આપણે જોઈએ તો હિન્દુ હાર્ટ બેલ્ટ છે. અને જો હિન્દુ હાર્ટ બેલ્ટ અને જે સાઉથ વેસ્ટ વેસ્ટ ઇન્ડિયામાં, પશ્ચિમ એટલે ઇન્ડિયામાં જો એમાં વધુ મળે તો મને લાગે છે કે એ ત્રણસોથી જે છે ત્રણસો વીસથી ત્રણસો પચાસ સુધી મેક્સિમમ જઈ શકે. પરંતુ જો એ રૂરલ અર્બનમાં જે છે કે અર્બન અર્બનમાં નેવું સીટો સીધી એની અસર થાય છે. ત્યાં આગળ બી જે એનડીએ ગઠબંધનને કોઈ વાંધો નથી. અને રૂરલમાં જોઈએ તો રૂરલમાં બસો બે સીટો જે છે એ સીધી રૂરલ એટલે ગ્રામીણ વિસ્તારોમાં છે. જો ત્યાં આગળ જે બે હજાર ઓગણીસમાં જોઈએ તો એકસો ઓગણપચાસ સીટો જે એનડીએને મળી હતી, જો એમાં જો પ્રતિસાદ સારો રહે, પરંતુ જો આ દોઢ બે ટકાનો જે ડિફરન્સ જે છે વોટિંગનો, એની ઇમ્પેક્ટ પડે તો મને લાગે છે કે બહુ બહુ તો એ જે છે કે ત્રણસો પચાસ સુધી જે છે એ એનડીએને મળી શકે અને જે છે કે ઇન્ડિયા ગઠબંધનને જે છે એ પંચ્યાસીથી સો સુધીનું મળી શકે.
આપના હિસાબથી ત્રણસો પચાસ એનડીએ અને સો સો સીટની આસપાસ.
પંચ્યાસીથી સો જે છે એ મુખ્યત્વે ઇન્ડિયા ગઠબંધનને મળશે અને એમાં જે છે મુખ્યત્વે સાઉથ ઇન્ડિયામાંથી જો એને વધુ પ્રતિસાદ મળે તો એ સો સુધી પહોંચી શકે.
તમારા હિસાબથી નરેન્દ્ર જાદવભાઈ, એનડીએને કેટલી બેઠક હોઈ શકે, ઇન્ડિયા ગઠબંધનને કેટલી, બીજેપીને કેટલી, કોંગ્રેસને કેટલી?
ગત વખતે આપણે જોયું હતું કે બીજેપીને ત્રણસો ત્રણ જેટલી સ્પષ્ટ એમને બેઠકો મળી હતી, પરંતુ આ વખત તેમાં થોડોક આંશિક એટલે કે ત્રણસો પાંચ ત્રણસો દસની આસપાસ લગભગ બીજેપીને મળી શકે એવી શક્યતાઓ. એનડીએનું ઓવરઓલ જોવા જઈએ તો લગભગ ત્રણસો પંચાવન ત્રણસો સાહીઠની વચ્ચે એનડીએમાં બાજી મારી જાય. આમ જોવા જઈએ તો ઉત્તર પ્રદેશ અને બિહારમાં જે ગત વખતે વધુ બેઠકો મળી હતી ત્યાં કદાચ ઓછી મળી શકે, પરંતુ તેનો ફાયદો આ તરફ એ સાઉથમાંથી કર્ણાટકને બાદ કરતાં અન્ય રાજ્યોમાંથી કદાચ ભાજપ લઈ જાય એટલા પૂરતું એની બેઠકો વધશે તેવું હાલ પૂરતું લાગી રહ્યું છે. બીજી તરફ યુપીએની જો વાત કરીએ, એટલે કે ઇન્ડિયા ગઠબંધનની જો વાત કરીએ તો તેમાં લગભગ એકસો દસની આસપાસ ઓવરઓલ અને કોંગ્રેસને લગભગ સોની આસપાસ થઈ શકે એટલી શક્યતાઓ કહેવાય.
ખેર, આ તો એક રાઉન્ડ થયો દેશની બેઠકોની. હવે વાત ગુજરાતની બેઠક. આપના હિસાબથી કોંગ્રેસમાં ગુજરાતની કેટલી બેઠક, બીજેપીને કેટલી બેઠક અને કઈ કઈ હોઈ શકે કોંગ્રેસની?
ગુજરાતની અંદર બે હજાર નવનું પુનરાવર્તન થવાનું છે અને દસથી વધારે જે ગુજરાતની અંદર સીટો છે એની અંદર આશ્ચર્યજનક રીતે કોંગ્રેસ એ સીટ જીતવાની છે. અને અત્યારે એબીપી ન્યૂઝના માધ્યમથી અહીંયા હું તમને અહીંયા લખવાનું પણ કહું છું, તમે મોટે ભાગે અમને ચિઠ્ઠીઓ લખાવતા હોય છો. કર્ણાટકા વખતે મેં જેટલી સીટ કીધી હતી એટલી જ સીટ આવી હતી, એમ અત્યારે હું કહું છું કે પહેલી સીટ જીતશે એ અમિત ચાવડાની હશે.
ખેર, કોંગ્રેસના કહેવા પ્રમાણે દસ બેઠક. આપના હિસાબથી છવ્વીસ તો તમે રાખીને પચીસ કરી દીધી, એક બેઠક અંચાઈ કરીને. કેટલી છવ્વીસમાંથી કેટલી?
છવ્વીસમાંથી છવ્વીસ, જેમ હેમાંગભાઈએ કીધું લખી લો, એમ હું પણ કહું છું કે લખી લો. એક તો બિનહરીફ થઈ છે, એટલે બાકીની પચીસ, એ પચીસે પચીસ ભારતીય જનતા પાર્ટી જીતશે અને એ પણ સારા મતોથી જીતશે.
પાંચ લાખથી વધુવાળી કેટલી?
સારા મતોથી બધી જીતશે. આમાં મારે એમાં નથી પડવું કે કેટલામાં પાંચ લાખ ને કેટલી પાંચથી ઓછામાં, પણ તમામ ભારે બહુમતીથી જીતશે એ આપના હમણાં એક્ઝિટ પોલમાં આવશે.
અમિતભાઈની બેઠક વધુ લીડથી કે સી આર પાટીલની?
અમિતભાઈ એટલે અમિતભાઈ શાહ, હું કોઈના આંકડામાં પડવા માંગતો નથી, પણ બંને આ દેશમાં ઇતિહાસ સર્જશે.
ડૉક્ટર સાહેબ, આપના હિસાબથી છવ્વીસમાંથી કેટલી બીજેપીને કેટલી કોંગ્રેસની?
જો રોનકભાઈ, ગુજરાતની પ્રજા બે હજાર નવ અને બે હજાર ચૌદ વચ્ચેનો જે દેશનો ગાળો છે એ જોઈ ચૂકી છે, એટલે એ એ દિશા ગુજરાતની પ્રજાએ પકડી લીધી છે. અને ચૌદ, ઓગણીસ ને બાવીસ આ ત્રણે ત્રણમાં છવ્વીસે છવ્વીસ સીટ વત્તા ઓગણીસ કરતાં ટોટલ જે લીડ છે રોનકભાઈ, ઓગણીસમાં જે ટોટલ લીડ હતી છવ્વીસે છવ્વીસ સીટની, આ વખતે પચીસ સીટ છે. એ મતદારની સંખ્યા પણ આ વખતે વધારે હશે, એ તમે લખીને રાખો.
પાંચ લાખથી વધુવાળી કેટલી?
જો પાંચ લાખની એવરેજ ગણીએ તો કોંગ્રેસ કરતાં ગુજરાતમાં ભાજપને એક કરોડ વીસ લાખ મત વધારે હશે. આ પણ તમે હું તમને ચેલેન્જથી કહું છું.
પાંચ લાખથી વધુવાળી કેટલી?
ઘણી બધી સીટો છે જે પાંચ લાખથી વધુની લીડની હશે,
પાંચ કરતા વધુ કે પાંચ કરતા ઓછી?
પાંચ કરતાં વધુ લીડની ઘણી બધી સીટો હશે. હું એટલા માટે જ કહું છું, પચીસ સીટોની લીડ ટોટલ સરવાળો કોંગ્રેસ કરતાં એક કરોડ વીસ લાખ મત કોંગ્રેસ કરતાં વધારે હશે અને ભારતીય જનતા પાર્ટીના એવરેજ જે મતદાન થયું છે એના આધારે લગભગ બે કરોડ કરતાં પણ વધારે મત મળશે.
તમારા હિસાબથી છવ્વીસ, આપણે પચીસ નહીં લખીએ, છવ્વીસ લખીશું. તમારા હિસાબથી છવ્વીસમાંથી કોંગ્રેસને કેટલી, બીજેપીને કેટલી?
છવ્વીસમાંથી જો નરેન્દ્રભાઈ મોદી ચાલે તો ભાજપને મળે ચોવીસ બેઠક અને ઉમેદવાર ચાલે તો ભાજપને મળે વીસ બેઠક.
એટલે એનો મતલબ જનકભાઈના કહેવા પ્રમાણે બીજેપીને વધુમાં વધુ વધુમાં વધુ ચોવીસ બેઠક, વધુમાં વધુ અને ઓછામાં ઓછી વીસ બેઠક બીજેપીની. જનકભાઈ એક મોટા સમાચાર કહ્યા છે અને કદાચ પહેલી વાર કોઈ ટેલિવિઝન ઉપર કહી રહ્યું હશે. જનકભાઈ પુરોહિતના કહેવા પ્રમાણે ગુજરાતમાં બીજેપીને વધુમાં વધુ ચોવીસ બેઠક અને ચોવીસમાં પણ એક બેઠક જે પહેલેથી જ બિનહરીફ જીત્યા છે એની સાથે જનકભાઈ, અને કઈ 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 બે બેઠક નરેન્દ્રભાઈ ચાલે તો પણ ભાજપને ના જ મળે?
એ આણંદ અને બનાસકાંઠા આ બે સીટો અત્યારે એવું લાગે છે કે આ બે તો નીકળશે જ, બે ભાજપ અત્યારે ગુમાવે છે. પણ જો ઉમેદવારો ચાલે તો પછી એમાં અમરેલી, જુનાગઢ છે, સુરેન્દ્રનગર છે કે જામનગર છે પણ નીકળી જાય.
આપના હિસાબથી બેન છવ્વીસમાંથી કેટલી?
આ વખતે પણ હેટ્રિક જ થશે, છવ્વીસમાંથી છવ્વીસ આવશે. ત્રણ ચાર સીટો એવી છે કે જ્યાં આગળ વોટિંગનું વિનિંગ માર્જિન ઘટે ભાજપ માટે એવું બની શકે છે, પરંતુ વિક્ટરી is repeating again અને હેટ્રિક સાથે.
પાંચ લાખથી વધુવાળી કેટલી હોય?
પાંચ લાખથી વધુવાળી જે પોપ્યુલર ફેસીસ છે, આપણે નસીબદાર છીએ કે ગૃહમંત્રી પણ અહીંયાથી લડી રહ્યા છે, એટલે છ ટકા એમની સીટ તો પાંચ લાખથી ઉપરથી મળશે જ. એ સિવાય અમુક એવી સીટ્સ છે કે જ્યાં નબળા ઓપોઝિશન લીડર્સ હોય, એ જગ્યાએથી સીઆર પાટીલ બી જીતી શકે પાંચ લાખથી વધારેથી. એટલે આવા અમુક પાંચ સાત લોકો છે જે પાંચ પાંચ લાખથી વધારેની લીડથી જીતી શકે. બાકી વીસેક સીટ્સ એવી હશે જે નીચે નીચે જીતાશે.
જનકભાઈ જનકભાઈ પાંચ લાખથી વધુવાળી કેટલી?
ત્રણથી ચાર સીટો નીકળે. સુરત છે, વડોદરા છે, સોરી નવસારી, નવસારી, ગાંધીનગર, વડોદરા અને કદાચ નીકળે તો અમદાવાદની એકાદી સીટ બીજી પણ ચાર પાંચ લાખ ઉપર નીકળી જાય.
બેન, આપના હિસાબથી છવ્વીસમાંથી કેટલી બીજેપીને ને કઈ કઈ?
લગભગ રોનકભાઈ, એવું લાગે છે કે આ વખતે બેથી ત્રણ જેટલી સીટો પર ક્યાંક ને ક્યાંક બીજેપીને ફટકો પડી શકે એમ છે, કેમ કે તમે જુઓ કે આખો હિસ્ટ્રી રહ્યો છે અસંતોષ જૂથોનો. એટલે ખાસ કરીને સાબરકાંઠામાં પણ તમે જુઓ કે છેક સુધી કહી શકાય કે અસંતોષ જૂથ હતું અને એ લોકોએ દેખાવો પણ કર્યા હતા, પરંતુ ક્યાંક ને ક્યાંક ડેમેજ કંટ્રોલ કરવામાં આવતો હોય છે. બીજું આણંદની સીટ હોય છે, ક્યાંક ને ક્યાંક આમ જોવા જઈએ તો સાત છ સાત સીટો એવી છે કે જ્યાં ક્યાંક ને ક્યાંક કહી શકાય કે અસંતોષ છે અને ક્યાંક એવી સ્થિતિ પણ છે કે જેમ કોંગ્રેસમાં કોંગ્રેસને જ હરાવે એમ ભાજપમાં પણ ભાજપને જ હરાવવા માટે કેટલાક ઉમેદવારો કહી શકાય કે તૈયાર હોય છે અને અથવા તો સ્ટ્રેટેજી એ પ્રમાણે ઘડાતી હોય છે. પરંતુ આ વખતની જે સિચ્યુએશન છે એ જોતાં એવું લાગે છે કે બેથી ત્રણ સીટો છે છે એમાં ક્યાંક ને ક્યાંક સો ટકા નુકસાન થવાની ભીતિ છે. પરંતુ હવે મોદીજી, કે જેને લોકો સરપ્રાઇઝિંગ કહી શકાય કે એક નેતા પણ ગણે છે, અને છેલ્લે તમે જુઓ કે જે ક્ષત્રિય આંદોલન ચાલતું હતું ત્યારે એવી પણ ધારણા હતી કે ભાઈ ચલો મોદીજી આવશે એટલે બધું સમૂહસૂત્રું કરી નાખશે. છેલ્લે આવ્યા, પરંતુ જો કે કંઈ બોલ્યા નથી, એમણે કોઈ નિવેદન આપ્યું નથી કે એના ક્ષત્રિયોનો કહી શકાય કે સહકાર આપ્યો છે ક્ષત્રિયાણોને ખાસ કરીને. પરંતુ એક મેસેજ તો ક્યાંક ને ક્યાંક ખોટો ગયો પણ છે. પરંતુ ક્ષત્રિયોની વસ્તી જે છે એ વીસ પંદર વીસ ટકાથી વધારે નથી, એટલે અસર ના પડે. પરંતુ બીજી વસ્તુ એ છે કે જે અસંતોષી જૂથો છે, જે ટિકિટોની વહેંચણીમાં કહી શકાય કે એ બધી વસ્તુની ક્યાંક ને ક્યાંક અસર આવવાની હોય એવી પૂરી શક્યતા જણાય છે.
એટલે ગુજરાતમાં બીજેપી વધુમાં વધુ ચોવીસ,
ત્રેવીસ બી આવે ને ચોવીસ બી આવે, પણ બેથી ત્રણ સીટોનો કહી શકાય કે ક્યાંક ને ક્યાંક નુકસાન થવાની સંભાવના સંભાવના કહેવાય છે. મેં જે કહ્યું કે અમિત શાહ અને મોદીજી એક જાદુગર જેવા છે કે કંઈ પણ કરી શકે છે જાદુ. એમની જે સ્ટ્રેટેજી છે એ પ્રમાણે આપણે જે ધારીએ એના કરતાં પણ કંઈક આગળ હોય છે, એટલા માટે ક્યાંક આપણા અંદાજ ખોટા પણ પડે, પરંતુ જે સ્થિતિ છે એ પ્રમાણે એવું લાગે છે કે બેથી ત્રણ સીટોનું ક્યાંક નુકસાન થઈ શકે છે.
છવ્વીસમાંથી કેટલી બીજેપીને ગુજરાતમાં?
છવ્વીસમાંથી છવ્વીસ આવશે. એનું મુખ્ય કારણ એ કહીશ કે જે વોટિંગ પેટર્ન જે છે બે હજાર ઓગણીસમાં જોઈએ તો એ ઓગણસિત્તેર ચોપન પોઈન્ટ એકાવન ટકા હતું અને જે બે હજાર ચોવીસમાં આપણે ઓગણસાઠ ટકા જેટલું, એટલે પાંચ ટકા જે છે, પાંચ ટકાની સામે જે જોઈએ કે છવ્વીસે છવ્વીસ બેઠક ઉપર જે માર્જિન હતું એ એક લાખ કરતાં દરેકમાં વધારે હતું અને મુખ્યત્વે બે સીટો ઉપર તો એ પાંચ લાખ કરતાં પણ વધારે ત્રણ સીટો પર. તો આમ ઓવરઓલ જોઈએ તો એ માર્જિન ઉપર અસર જો જોઈએ પાંચ ટકાની તો એની બહુ કોઈ ઇમ્પેક્ટ પડતી નથી. અને બીજી બાજુ જે પણ લોકલ પ્રશ્નો ઊભા થયા એની પણ નેગેટિવ ઇમ્પેક્ટ જોવા મળી નથી. જો એમને જે જોયું હોત અને બીજી બાજુ જે છે કે કોંગ્રેસે પોતાનો ગવર્નન્સ પોઈન્ટ ઓફ વ્યૂ જે એમને ટ્રાઇબલ બેલ્ટમાં જે ઝોક વધુ કર્યો, પરંતુ ટ્રાઇબલ બેલ્ટમાં જે વોટિંગ વધવું જોઈએ, જો વધ્યું હોત તો એમને કોંગ્રેસને જરૂર ફાયદો થાત, પરંતુ કોંગ્રેસને એ ફાયદો નહીં મળે અને એનું એ જ જે છે ઇક્વેશન એ બીજેપીને એનો લાભ મળશે. એટલે હું માનું છું ચોક્કસ કે છવ્વીસે છવ્વીસ બેઠકો જે છે બીજેપીને જ મળશે અને માર્જિન જે છે એ મુખ્યત્વે નવસારીની સીટ ઉપર મેક્સિમમ રહેશે એવું સ્પષ્ટપણે માનું છું.
આપના હિસાબથી છવ્વીસમાંથી કેટલી?
હું પણ છવ્વીસમાંથી છવ્વીસ જ માનું છું, કારણ કે સરસાઈ ચોક્કસ ઘટશે, પરંતુ જે માહોલ બન્યો હતો, આમ છતાં પણ આપણે ત્યાં કેવું છે કે માહોલ ગમે તેટલો બને, કોંગ્રેસ તરફી બને, પરંતુ જ્યારે મતદાર જ્યારે ઈવીએમ પાસે જાય છે ને ત્યારે પાછું ભાજપમાં એનું દબાઈને આવતો રહે છે, એવો એક માહોલ આપણે જોવા મળ્યો છે. એટલા માટે છવ્વીસમાંથી છવ્વીસ બેઠકો અને લગભગ સૌથી વધારે જો સરસાઈ હોય તો પાંચ લાખથી ઉપર, એટલે એવી લગભગ ચાર પાંચ બેઠકો ગણી શકાય અને ગાંધીનગરમાં સૌથી વધારે લીડ મળશે એવું મને લાગી રહ્યું છે. ગાંધીનગર બેઠક
એટલે તમે દક્ષિણ ગુજરાતને પાછળ મૂકશો.
અત્યારે માહોલ એવો છે, અત્યારે ઉત્તર ગુજરાત આગળ નીકળી જશે એવું ચોક્કસ માનવું છે.
ખેર, ઓવરઓલ વ્યૂ આવી રહ્યો છે, ભારતીય જનતા પક્ષને વધુમાં વધુ નુકસાન જાય તો બેથી ત્રણ બેઠકનું ગુજરાતમાં નુકસાન જઈ શકે છે એવું એવરેજ જે મેં ચાર વિશ્લેષકો સાથે વાત કરી એમાંથી બે વિશ્લેષકોનું માનવું છે. પરંતુ આપણા ગુજરાતના માથે વિધાનસભાની પાંચ બેઠકની પણ પેટા ચૂંટણી છે. આ વિધાનસભાની પાંચ બેઠક જે છે એની પેટા ચૂંટણીનું શું હોઈ શકે? પાંચમાંથી એટલે તમારો જે એકસો છપ્પનવાળો સ્કોર હતો એ તોડવાના પ્રયાસ હતા. એકસો છપ્પનમાંથી કેટલે પહોંચશો, એટલે પાંચમાંથી કેટલી આવશે?
રોનકભાઈ, જ્યારે ચૂંટણીના વિશ્લેષણોમાં હું તમારી સાથે ઘણી વખત ભૂતકાળમાં પણ આવ્યો છું ને તમે લખાયું છે અને એ વખતે પછી તમે જાહેરે કર્યું કે આ ઘનશ્યામભાઈએ લખીને આપ્યું હતું, એ આંકડા આજે પણ છે. એટલે હું ફરીથી તમને કહું છું કે પાંચે પાંચ વિધાનસભા ભારતીય જનતા પાર્ટી સારા મતોથી જીતશે, કારણ કે હું લગભગ ત્રણ ચાર જગ્યાએ તો ખુદ ગયો છું, મેં જોયું છે. ગુજરાતમાં લગભગ દોઢ વર્ષ પહેલાં જ જે એકસો ને છપ્પન સીટો આપી એ ભારતીય જનતા પાર્ટી, ગુજરાતની સરકાર અને નરેન્દ્ર મોદી સાહેબની જે કામગીરીના આધારે આ મતો મળે છે. એટલે આમાં કોઈ બીજી વાત કરે તો એ તદ્દન જૂઠી છે, કારણ કે આ દેશમાં અગિયાર કરોડથી વધારે ખેડૂતોને જ્યારે સીધી સહાય આપવામાં આવતી હોય, મહિલાઓને શૌચાલય બનાવીને આપવામાં હોય, એટલે આ બધી આ બધાના હા ચૂંટણી પતી જાય.
પણ પેલો જવાહરભાઈ તો એમ નહીં, સાંભળો ને, પેલા માણાવદરવાળા કહીને ગયા, તમે તો ફર્યા, એ ઉમેદવારે કહ્યું કે જવાહરભાઈ મને હરાવવાનો પ્રયાસ કર્યો, તો માણાવદર કેવી રીતે જીતશો મને કહો? ઉમેદવાર પોતે કહે છે ભાજપના નેતાએ મને હરાવવાનો પ્રયાસ કર્યો, એના દીકરાએ મિટિંગ કરી, એ ઉમેદવારે કહ્યું.
તમે આવ્યા એ પહેલાં આ જ પ્રશ્ન આપના બીજા સહયોગીએ પૂછ્યો. મેં કીધું કે લોકશાહીમાં અને પાર્ટીઓમાં નાના મોટા મતભેદો હોય, પણ એનો જવાબ અમારા અનિલભાઈએ બહુ સારી રીતે આપ્યો હતો કે ભારતીય જનતા પાર્ટી ચૂંટણી એના કાર્યકરોના બળે, એમના કામના આધારે, નરેન્દ્ર મોદી સાહેબની અને ભૂપેન્દ્રભાઈની કામગીરીની જે કામ કરવાની પદ્ધતિ અને લોકપ્રિયતાના આધારે લોકો મત આપતા હોય છે. ત્યારે અને જવાહરભાઈ તો ખુદ અહીં હતા જ નહીં, પણ છતાંય મેં પહેલાંય કીધું કે એમના મનમાં અરવિંદભાઈના કોઈએ કંઈ એવી ગેરસમજણ થઈ હશે, પણ તમામે તમામ પાંચે પાંચ બેઠકો સારા મતે જીતીએ છીએ.
અનિલભાઈ, કેટલી બેઠક પાંચમાંથી?
જો ગુજરાતનો એક ઇતિહાસ છે રોનકભાઈ, કે જ્યારે બી લોકસભાની સાથે વિધાનસભાની ચૂંટણી હોય ત્યારે લોકસભાની પેટર્ન પ્રમાણે જ વિધાનસભામાં મતદાર થાય છે. ગુજરાતમાં આ પરંપરા રહી છે અને એટલા જ માટે જે રીતે ગુજરાતની પચીસે પચીસ સીટ ભાજપ જીતવાનું છે, એ જ રીતે વિધાનસભાની પાંચે પાંચ સીટો ભારતીય જનતા પાર્ટી જીતી.
ચૌદમાં નરેન્દ્રભાઈના જાદુની વચ્ચે, વાવાઝોડાની વચ્ચે વિસાવદરથી કેશુબાપાનો દીકરો હારેલો ભારતીય જનતા પક્ષ, પેટા ચૂંટણી જોડે જ હતી.
ચૌદમાં એ નરેન્દ્રભાઈના કાર્યકાળની પ્રધાનમંત્રી તરીકેની શરૂઆત હતી અને જેમ કીધું કે દેશમાં જે પ્રકારે લાભાર્થીનો એક વર્ગ નિશ્ચિત થયો છે અને એમનું જે પરસેપ્શન બન્યું છે, વેલફેરની યોજનાઓ લોકો સુધી પહોંચી છે, એટલા માટે જ લોકસભામાં અમે આત્મવિશ્વાસથી ચારસોની વાત કરીએ છીએ અને વિધાનસભામાં એ જ પ્રમાણે પેટર્નથી અમને પાંચે પાંચ સીટ મળશે.
કેટલી બેઠક પાંચમાંથી?
જો સૌપ્રથમ તો અનિલભાઈ ભારતીય જનતા પક્ષના વરિષ્ઠ નેતા છે, વર્ષોથી ડિબેટ પેનલિસ્ટ તરીકે જોઈએ છે. એમના એવા જ એવા સિનિયર એવા અત્યારે પ્રવક્તા તરીકે આપણે જેમને, પણ ઘનશ્યામભાઈ પ્રવક્તા છે અત્યારે, સિનિયર કહેવાય ભારતીય જનતા પાર્ટીમાં પ્રવક્તાની પોસ્ટ, અને બીજા ચાર અહીંયા પેનલિસ્ટ છે.
તમારા સાથી એમ કોણ?
એમને એમના મગજમાં જે ત્રીસ વર્ષ જે છે, હું પેનલિસ્ટની પણ વાત કરું છું ને કેટલીક વાર અમારી પણ વાત થાય છે, ત્રીસ વર્ષની જે અત્યાર સુધી ભારતીય જનતા પાર્ટીની સરકારો આવી રહી છે એને અનુલક્ષીને કહી રહ્યા છે. પરંતુ અત્યારે માણાવદર હોય, ખંભાત હોય અને વિજાપુર હોય, એટલે ત્રણ બેઠક તો સીધે સીધી અમારા આકલન પ્રમાણે કોંગ્રેસને મળી રહી છે.
ખેર, કોંગ્રેસનો દાવો છે પાંચમાંથી ત્રણ બેઠક, ત્રણ બેઠક વિજાપુર, માણાવદર અને ખંભાત કોંગ્રેસને મળશે. જનકભાઈ, આપ?
જો માણાવદર કોંગ્રેસ જીતશે, ભાજપ હારશે. વિજાપુર બેઠક અત્યારે ફાઇટમાં છે, જીતે કદાચ તો શક્યતા બહુ ઓછી છે સીજે ચાવડા માટે. અને ઘનશ્યામભાઈએ કીધું કે ભાજપ કાર્યકર્તાના બળ ઉપર જીતે છે. આ ભાજપનો કાર્યકર્તાનું બળ જ આ બે બેઠકો ઉપર સામે હતું, એટલા માટે હારશે.
કારણ કે બળ જ ત્યાં અલગ પડી ગયું હતું ત્યાં.
એટલે આપના હિસાબથી બે બેઠક કોંગ્રેસ જીતી શકે.
બે, વિજાપુર અને માણાવદર. માણાવદર તો વિજાપુર ફાઇટ છે, પચાસ ફિફ્ટી ફિફ્ટી છે અત્યારે.
આપના હિસાબથી પાંચમાંથી કેટલી?
એટલે ભૂતકાળમાં જે આપણે જોઈએ કે ગુજરાતમાં જ્યારે પણ પક્ષ પલટો જ્યારે મેદાન પર ઉતર્યા હોય ત્યારે ગુજરાતની સાણી જનતાએ બધાને ઘરે બેસાડવાનું કામ કર્યું છે. આ વખતે પણ ચોક્કસપણે જેમ હેમાંગભાઈ વાત કરી, ત્રણથી વધુ સીટો પર કોંગ્રેસ જે વિધાનસભાની સીટમાં અને છવ્વીસે છવ્વીસ જે સીટો કહી રહ્યા છે, એમાં જે પહેલાં એક મહિના પહેલાં એમ કહેવાતું હતું કે ચાર પાંચની લીડ છે અને બધું છે, એ બધું હવા થઈને આ કોંગ્રેસ સારામાં સારી દસ પ્લસ સીટો સાથે લોકસભા સીટો જીતશે.
વિધાનસભાની પાંચમાંથી કેટલી ભાજપની, કેટલી કોંગ્રેસ?
રોનકભાઈ, જ્યારે લોકસભાની ચૂંટણી થતી હોય છે ત્યારે જે પેટા ચૂંટણીમાં સીટો આવતી હોય છે એની પર બહુ વધારે લક્ષ્ય કોઈનું હોતું નથી. હું એક જ વાત સાથે મારો જવાબ આપીશ કે ક્રિકેટની ટુર્નામેન્ટ ચાલતી હોય અને તમે બેટિંગ કરતા હોવ અને અડધી અડધા દાવે તમે નક્કી કરો કે હવે બેટિંગ છોડી દેવી છે અને તમે સામેની પાર્ટીમાંથી, સામેની ટીમમાંથી લડવા માંડો, એવું ચાલે? ઇવન ઇન્જર્ડ થયો હોય ને પ્લેયર તો એને રનર મળે છે, પણ એણે એનો દાવ જાતે જ લેવો પડે છે. તો રાજનીતિ, ચલો માનીએ છીએ કે ક્રિકેટથી જુદી વસ્તુ છે, પણ આ તો દેશના લોકો ક્રિકેટને ચાહે છે એટલે મેં આનું ઉદાહરણ આપ્યું. રાજનીતિમાં એવું નથી થતું. તમે અડધા દાવે, અડધી ટર્મે તમે પોતાનો દાવ છોડીને જઈ શકો છો. એટલું જ નહીં, તમે રિઝાઇન બી કરી શકો છો અને સામી પાર્ટીમાં જતા રહી શકો છો. આ કેટલી નવાઈની વાત છે. એટલે હું તો આનું આકલન પણ કરવા નથી માગતી. પ્રજાએ પોતાનો વોટ આપ્યો જ હશે અને આપણને રિઝલ્ટ દેખાશે.
હું આપને પ્રમાણિકતાથી કહીશ કે બીજેપીના સમર્થક માનતો હતો અને આજે મેં પ્રતીતિ કરી, ના, તમે બીજેપીના નહીં, લોકશાહીના સમર્થક છો અને લોકશાહીનો સત્યાનાશ આ રાજીનામાએ વાળ્યો છે અને વિસાવદરની બેઠક હજુ પણ ખાલી છે અને આ બંધ થવું જરૂરી છે. એ બીજેપીના પક્ષે બંધ થાય કે કોંગ્રેસના પક્ષે, લોકશાહીની હત્યા કરનાર, વચ્ચેથી રાજીનામું આપનારને ક્યારે ઉમેદવારી કરવાનો અધિકાર ન મળે કમસે કમ એ ટર્મમાં, એવી વ્યવસ્થા કરવી જરૂરી છે.